તમે જો
આ વાડી છે કિશન ઓલા વિશનભાઈ નહીં, થોડીક નામમાં ફેરફાર છે.
એ
એ
અહીંથી તે તો રૂડી સબ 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 સબ.
ચમકડાઈ
રાહુલભાઈ આજ તો ફાંકા જ મારે રૂગા.
યાર.
મિત્રો, તમે જોઈ શકો છો આપણે. તો જય માતાજી મિત્રો, તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે તો મસ્તીનો વ્લોગ બનાવવાનો છે, તમે છેલ્લે સુધી બન્યા રહેજો. તો જલ્દીથી જલ્દી અત્યારે જ મિત્રો આપણી યુટ્યુબ ચેનલને વીડી ભલાણીને સબસ્ક્રાઈબ કરી નાખો. ખૂબ જ ધમાકાદાર હવે તો વ્લોગ આવવાના છે મિત્રો. જેવી તમે કોમેન્ટ કરશો તેવા વ્લોગ નવા નવા આવતા રહેશે. તો મિત્રો, આપણે ફાઇનલી ગોરાસર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો ગોરાસર આવી ગયા છીએ. સામે રોજડા, આમાં તો દેખાતા નહીં હોય, રોજડા પણ છે મિત્રો. સામે બેઠા છે, નહીં દેખાતો એમાં સાહેબ. તો આ છે ગોરાસરનો નજારો, જોઈ શકો છો. આ વડલો છે, આ મેં વાયો તો વડલો, ખોટું નહીં બોલું, મેં જ વાયો છે મિત્રો. હવે તો આપણે ભેંસું ચારતા હકીકતમાં બસ. રાજબાઈ માની જય, આઈ રાજલ ધામ ગોરાસર. તો મિત્રો, આપણે હવે નીકળશું કરશન કાકાના છોકરાને તેડવા અને પછી જવાનું છે ગામમાં, ખૂબ મોજ કરવાની છે. છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો આપણે નીકળીએ. આ કરશન કાકાનો છોરો હે, આ હે કરશન કાકાનો છોરો, તમે જોઈ શકો છો.
હાય ગાઈસ,
ઈ શું ઈ શું ઓલા હાય ગાઈસ એટલે હું
એના મોજ માટે
આ હે રૂપારો તો તો લાગે ગધનો.
એ
આ કયો કયો દેહ હેલા રાહુલ, પહેલી વાર આવ્યો આ બાજુ.
South Africa.
એ તો મને નહીં આવડતું લા. તો જોઈ શકો છો આ રાહુલભાઈ રે છે. સેલ્ફી લેવા ક્યારે આવવું હોય તો.
આપણું લોકેશન કેસીભાઈ આ પાત્ર મુલાકાત અહીંયા આયા.
તો ગાઈસ, આમના વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ જ તમને મજા આવવાની છે.
લાગશે વાર પણ આવશે મજા.
ના ભાઈ, આવશે મજા, વારે નહીં લાગે ને કઈ નહીં લાગે ગાઈસ.
અને વાત સાચી.
તો ત્યાં સુધી બધાને બાય બાય. હવે આને તેડીને જવાનું છે ગામમાં. બે જાલા ખંભે.
ખંભે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
અરે
તમે જોઈ શકો છો રાહુલભાઈ એમની ઓડી ગાડીમાં ડીઝલ નાખો કે પેટ્રોલ? એલા પેટ્રોલ પાવર કે ઓલું સાદું કયું પેન પાવર એ ભેગું હે ને સાદું ભેગું હે, જોઈ શકો છો મિત્રો.
પેટ્રોલ ये आप कह सकते हैं।
તો મિત્રો, રાહુલભાઈ અહીંયા બાલ કપાવે છે. આપણે તો હજી કાલે જ કપાવ્યા એટલે કપાવવાનું થતા નહીં. જોઈ શકો છો.
તારા અંદર મનની અંદર આવશે.
આપણે તો કપાળની જરૂર છે જ નહીં જાણે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ એચ કે ભલાણીની દુકાને.
હા, બીજે
એચ કે ભલાણી, શું કહેશો ભાઈ, મોજ ને?
મોજ મોજ ભાઈ.
હા, આ ભાઈનો ગોબો ઉપાડ લીધો, મોરે મોરો આણી લીધો હોય, જોઈ શકો છો.
હા, મોડે બરે એવું લાગે.
આ નહીં લાગ્યું.
બાકી લેવો ગાગુદરની મોજ.
તો મિત્રો, વ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટ કરજો. હજી તો આગળ વ્લોગ આપણો ચાલુ રાખવાનો છે.
બ્લોગ યાર હર્ષદભાઈની દુકાન બતાવી દો કોઈને પણ મુલાકાત.
હર્ષદભાઈની દુકાન તો લગભગ બધા જોઈ જ લીધી હશે, પણ તોય જોઈ લો વરીને બીજા વ્લોગમાં. શું કરો હર્ષદ?
હા બસ જો કામ કરીએ.
હા, કેમ મોજ ને બાકી?
મોજ મોજ. તમારી વાડી દેખાય
તો મિત્રો, આજ તો જલસા ને જલસા હે. રાહુલભાઈ આયા છે આપણી વાડીએ, જોઈ શકો છો.
ભાઈ, દેખ સકતે હો વિશન ભાઈ કા ખેત. હમકો ક્યાં હિન્દી થોડી ક્યાં કહેતે હો વિશન આપ?
अब आए ना लाइन पे।
આવડતી નહીં ગુજરાતી, આમ તો હિન્દી નો તો પાયલોટ છે.
આવડતી નથી એવું. ના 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 ના, એવું નથી, પણ એકચ્યુઅલી પ્રયત્ન કરે છે, શીખી જાય તો બહુ જ સારું કહેવાય.
તો રાહુલભાઈ હવે ક્યાં જશે?
શું કેવું વિશનભાઈ?
હિન્દી હિન્દી ના ના બરાબર. કેમ છે રાહુલભાઈ આપણું જીરું કેવું રાહુલભાઈ આપણું?
હા હા, તમારું ખેતર દેખાડજો. જીરો ભાઈ, ઓપી ઓપી દોઢસો થાય.
ઓપી એટલે હું
ઓપી એટલે કે બહુ જ સરસ એમ.
બરાબર
હમ એટલે અમુક વાક્ય હોતા હે.
બાકી હોતા હે. હા રાહુલભાઈ ફાઇનલી ગાઈસ આપણી વાડી આવી ગયા છે.
અહીંયા આ વાડી છે કિશન ઓલા વિશનભાઈ ની, થોડીક નામમાં ફેરફાર છે.
તમે એ
એ
અહીંથી તેતર ઉડી
ભાઈ હા, આમાં થાય વિશનભાઈ થોડાક આપજો.
એવું શું કહું તમ તાર થાય.
હા,
આમ જેટલા આપણા વિડીયો જોયા ને કે જોતા હોય તો એક કટું લઈ જાજો
પણ ફ્રીમાં નહીં હો.
ફરીમાં ફરીમાં ભાઈ. બાકી એક લાઈક કરી નાખજો,
હા, લાઈક અને ફોલો ભૂલજો નહીં અને
સબ સબ સબ
સબસ્ક્રાઇબ
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી ભાઈ વિશનભાઈ મોજ.
ઓ મોજો ભાઈ. તો રાહુલભાઈ હવે ક્યાં જાશું તમ?
બસ હવે થોડીક એટલી વિનંતી કરી કે ઘર સુધી મૂકી દો તો સારું.
કઈ વાંધો નહીં, હાલો તમારી ઘરે સેટ મૂકી દે.
હા, અને ફોલો વિશનભાઈને જરૂર સપોર્ટ કરો. બહુ જ એવું વાગડમાં નામ છે એનું.
એ ઈ તો ખોટું કીધું કાંઈ ભાઈ નામ બાબુ.
ના ના ના, ભાઈને પચાસ હજાર ઉપર થઈ ગયા છે ફોલોવર.
ના ના મને નહીં ખબર.
કોંગ્રેચ્યુલેશન યાર, મેં કીધું નથી કોંગ્રેચ્યુલેશન
thank you thank you ભાઈ, thank you thank you. રાહુલભાઈ આજ તો ફાંકા જ મારે રૂગા, ખોટું વધારે બોલે કઈ એવું કાંઈ છે નહીં.
યાર. ના ના યાર, બહુ જ સારી એવી મહેનત કરે છે.
તો મારા ફોલો કેટલા સાચું કે તું કાંઈ મારા વિડીયો જો તને ખબર.
એટલે વિશનભાઈ તમને સાચું કહું, બાવન હજાર તો છે એમ.
હમ બાવન હજાર બરાબર.
એટલે ઉપરના ખબર નથી, પણ એટલી તો.
એ તો કાંઈ વધતા હોય ઘટતા હોય એમાં તો કાંઈ
હા, ના ના, વધ ઘટશે નહીં, વધશે પાકું પાકું.
એમ પાકું. ભાઈ કહે કે વધશે ઘટશે નહીં કે વધશે.
અને
વિડીયો બંધ કરી નાખું તો ઘટે ખરા લે.
ના નહીં બંધ કરવાના નહીં થતા આપણે.
એમ તો
બાકી વિશનભાઈ ની વાડી બહુ સરસ છે
જો મિત્રો, રાહુલભાઈ આવી ગયા છે આપણી વાડીએ. રાહુલભાઈ સાચું કેજો, દિલમાં હાથ રાખીને, મજા આવી કે નહીં?
યાર, બહુ બહુ. હા, એટલો મારા જીવનમાં સૌથી મોટી ખુશી હોય ને.
હમ ઓહ આ હે ઈ તો નહીં હો ભાઈ, ખોટું.
હા ના ના હોય યાર વિશન, એવું નથી કે આપણે ક્યાંય બારે સારું એવું દેખી જાય ત્યાં પણ ખુશી.
હમ એમ તો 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 વાંધો નહીં.
એક તો મોટું જિંદગીમાં કે આપણે ભાઈબંધ સાથે ફરવું અને સારો વ્યવહાર કરવો તે તે બસ
હમ હમ એ વાત સારું કહેવાય.
સારું કહેવાય. થોડા થોડા અલગ
थोड़ा थोड़ा हिंदी बोलता है, थोड़ा थोड़ा गुजराती बोलता है, चलता रहता है ऐसा तो।
પણ चलता है सब कुछ। जब ऊपर वाला का साथ है जब तक।
हम्म तब तब तक हम भी साथ है।
यस ब्रो, બાકી બહુત મજા એમ.
મજા આવી ગયો રાહુલભાઈ કે મજા આવી. હવે આવી કે ના આવી તો આપણને રામ જાણે.
મજા હો ભાઈ. ના ના મજા ભાઈ.
તો રાહુલભાઈ હવે આપણે નીકળશું આપણી ઓડી ગાડી લઈને.
હા
તો ચાલો નીકળી, બાય બાય.
Bye bye.
તો મિત્રો તમે જોઈ શકો છો આપણે ઘોડી ઉપર ચડી ગયા છીએ. ઘોડી હાવ હોજી છે.
ફોટોગ્રાફ
આ રાહુલભાઈએ પાડ્યા ફોટા, હવે કેવા પાડ્યા એ તો જોશું ઘરે જઈને. જોઈ શકો છો જોરદાર લોકેશન છે. ભાગશે નહીં ને કાનેલા ભેગા કરે ફોટા મસ્ત આવે.
એલા એ ચાલુ થઈ ગયો.
વાંધો નહીં ભલે. તો ગાઈસ તમે જોઈ શકો છો આપણે કોઈ દી ની પહેલી વાર ઘોડીમાં ચડી ગયા હી.
અને હજી વાર છે હો ઘોડીમાં ચડવાની.
એટલે આમ તો વાર હે પણ સરખી બીક લાગે રાહુલ. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે ગોરાસર આવી ગયા છીએ અને ફોટા પાડવા. ઓહો ઘોડી મિત્રો, આવો આવું લોકેશન આમ જુઓ તો તમે ખાલી આમ જો ભાઈ, આ ભાઈની ઘોડી છે, તારી જ છે ને ભાઈ? હા ભાઈની છે જો ઘોડી. ભાઈએ કીધું સામેથી યાર કે કઈ વાંધો નહીં ફોટા પાડવા હોય તો. આ ભારો ભાઈ તમારો. તો મિત્રો આપણે વ્લોગ પણ ચાલુ કરી દીધો, ફોટા હવે પાડી લી. ત્યાં સુધી બધાને બાય બાય. તમે જોઈ શકો છો મિત્રો આની હાલત,
યાર બહુ હેરાન થયા તો. શું
હેરાન થઈ ગયા. જો ભાઈ ભાઈની ઘરે આવી ગયા અહીં, રાહુલભાઈની ઘરે.
ઘર તો યાર નથી હાલતા વિશનભાઈ, પણ થોડુંક દુઃખ થાય છે.
ના ભાઈ રાહુલભાઈ શું લઈએ આમ?
આમાં ને આમાં પટેલ
હા પટેલની જોડી મિત્રો. આપણે મિત્રો આજ તો અમે બે પટેલની જોડી લીધી.
દેખાડું
સાચું હું યાર બહુ મોંઘી પડી નહીં રાહુલ?
ત્યારે યાર, પણ જેને પહેરવું હોય એને શું વાંધો,
શું હા પહેરવાની કઈ વાંધો ના હોય.
કામ કરો
રાહુલભાઈ કેમ ભાઈ મજા આવી કે નહીં?
યાર, મજા આવો બહુ.
મજા આવી?
તારું નામ, રિયલ નામ શું?
રિયલ નામ આપણું રાહુલ જ છે અને અને આઈડી નું નામ છે આર કે ઠાકોર.
કરશન કાકાનો છોરો. આર કે ઠાકોર હશે ભાઈ. તો મિત્રો, વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રાહુલભાઈની મોજ તો રહેવાની જ છે, નજીક જ છે.
અખંડ મોજ. એ લોકોને જે વ્લોગ એ લોકોને જે વ્લોગ આવશે એ જોયા જેવો હશે મિત્રો, જોવાનું ભૂલતા નહીં, નકર
અખંડ મોજ. ઈ આપણે નવ તારીખ નવ તારીખે રવિવારે આપણે એકચ્યુઅલી તમને ખબર ના હોય તો આપણે ઇન્ડિયાની ફાઇનલ છે મેચ, એટલે બધાએ કદાચ જોતા હોય તો બધાને સારું કહેવાય એમ.
નવ તારીખ રવિવાર મોરથી કહેતો નહીં. હા, વ્લોગ કોણ જોશે તો?
બ્લોગ એ જોવાની ક્યાં ના છે યાર. હમ.
તો બાય બાય.